આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ વિડીયો હર્ષદ સંતોષી કુતિયાણા તાલુકાના છે એનો છે. પણ ખાસ વાત તો એ છે કે એમના પપ્પાએ જે વાત કરી એમાં એમ કે બહારના રાજ્યોમાંથી આવે એમાં બહુ પટેલ સમાજને કે બીજા સમાજને વાંધો નથી, પણ અહીંના જો કોઈ હોય અને માંસ મટન ખાતા હોય તો એની સાથે વાંધો છે એવી વાત કરી છે. તો આખો ઓડિયો સાંભળો. અને દરરોજ આપણે સવારે 10 વાગે અને સાંજે 8 વાગે એક વિડીયો આ યુટ્યુબ ચેનલમાં મૂકીએ છીએ, તો જરૂર જોતા રહ્યો. અને આપણે ક્યારેય આપણી યુટ્યુબ ચેનલમાંથી કોઈ વિડીયો ડિલીટ મારતા નથી, સિવાય કે એને કૌટુંબિક પ્રશ્નો થાય અથવા તો લગ્ન થઈ જાય તો એમણે વૃદ્ધાશ્રમ અથવા અનાથ આશ્રમમાં 1000 રૂપિયા ભરી એની પાવતીનો ફોટો પાડીને મોકલશે તો આપણે વિડીયો ડિલીટ ચોક્કસ મારીશું, અન્યથા આપણે ક્યારેય વિડીયો ડિલીટ મારીશું નહીં. આ વિડીયોને જુઓ અને ખૂબ શેર કરો.
હલો.
હલો, જીવન સાથીમાંથી બોલો ભાઈ?
બોલું છું ને.
આપણે મેરેજ કરાવો તમે, એવું અમે તમારો વિડીયા જોઈએ તો એમાં.
હા હા.
છોકરાનું કરવાનું છે આપણે.
હે, કોના છોકરાનું કરવું?
હે?
કોના છોકરાનું કરવું છે?
મારા છોકરાનું.
હે, આપણે યુટ્યુબ ચેનલમાં મેલીએ.
હે?
યુટ્યુબ ચેનલમાં મેલીએ છે, મૂકવું છે?
હા, ભલે ને યુટ્યુબ ચેનલમાં મૂકો તો બાયોડેટા ને એ છોકરાનો ફોટો ને તમને મોકલો હું.
શું નામ તમારું?
મારો અશ્વિનભાઈ.
હમ. હા, તમારો વોટ્સએપ નંબર છે?
હા.
હમ. એક મિનિટ, નંબર બોલો તો.
95744.
95744.
13560.
13560. હમ. છોકરાનું નામ શું છે?
હર્ષદ.
હર્ષદ?
હમ.
હર્ષદ, હા. તમારું નામ?
મારું નામ તો લખાયું ને, અશ્વિનભાઈ કરશનભાઈ સંતોકી.
અશ્વિનભાઈ સંતોષી?
સંતોકી.
સંતોકી.
કી.
આ કઈ જ્ઞાતિમાં?
પટેલ, કડવા પટેલમાં.
હે, મેં તો આ પહેલી વાર આ સાંભળ્યું.
અરે મોટો કુટુંબ અમારો સાહેબ.
ક્યાં રેવો, ક્યાં તમે?
અમે ખાગેશ્રી.
એ ક્યાં આવ્યું?
કુતિયાણા તાલુકો, પોરબંદર જિલ્લો.
કુતિયાણા, પોરબંદર, બરાબર છે. હા, એમને અમારા બાજુ તો આ વિસ્તારને એમ નથી એમ અમરેલી જિલ્લામાં.
અમરેલી જિલ્લામાં એ નહીં, બાદલપર ને ધ્રોલ ને એમાં અમારું કુટુંબ ઘણું.
હે
બાદલપર હમણાં ભર્યું છે,
હે
29 તારીખે ભર્યું છે.
એમ. દીકરો શું કામ કરે છે?
દીકરો કંદોઈનું કરે છે, કેટસમાં જાય છે, બીજા ભેરો કેટસ પોતાનું ઘરનું નથી સાહેબ.
હમ. નહીં, કેટરસમાં કેટલો પગાર આપે છે?
20,000 20,000 આપે,
20,000 પગારદાર છે.
પગારદાર છે.
હે, પટેલો મોટા ભાગે રસોઈનું કામ ઓછું કરતા હોય, તમે કરો છો.
એ પટેલ અમારા હાડા જમાઈ કરે છે ને પછી અમારો છોકરો એમાં વર્ગી ગયો પેલો.
હે, ભણ્યો છે કઈ?
હે
કઈ ભણ્યો છે, અભ્યાસ કર્યો છે કઈ?
હા, 10 સુધીનો.
10 સુધી ઠીક, એટલે એ તો અધૂરું પડતર કરે.
હું
ખેતીની જમીન બમીન કાંઈ?
કાંઈ જમીન નથી સાહેબ,
મકાન?
મકાન ઘરના છે.
કેટલા બાળકો છે?
એક દીકરો ને ત્રણ દીકરીઓ
દીકરીઓ
સાસરે.
બધી? અને તમારામાં આમ હામ હામે નથી થતું?
નહીં, અમારામાં અમે ના થાય.
નહીં ને? હા, નહીં તો તમારા વળી મેળે જાય. દીકરાની ઉંમર કેટલી?
દીકરાની ઉંમર 29 વર્ષ ચાલે ને આ ત્રીજો મહિનો બેસે એટલે 30મું વર્ષ બેસે.
ઠેક, 30 બે હે ને? કાંઈ વાંધો નહીં. આપણે કયા સમાજમાં આમ કરવાની ગણતરી રાખો?
ગમે એ સમાજ, હરિજન સમાજ કરતા બીજો સમાજ ગમે એ, કોરી છે, કોઈ લેવા પટેલ છે, બ્રાહ્મણ છે, ગમે જ્ઞાતિ હોય તો ચાલે એમ.
એમ. એને
બીજી ગમે.
હરિજન નો કહેવાય, એ બંધારણીય ગેરબંધારણીય શબ્દ છે.
હા, ઓકે ઓકે સર, સોરી.
હા, એને દલિત કહીએ કે અનુસૂચિત જાતિ કહીએ તો.
હા, Okay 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 sir, sorry.
બરોબર. આ જાહેર થાય ને તો ખરાબ લાગે એટલા માટે.
ના ના, ઓકે સર.
એમને એ કેમ આમ કારણ હું એમ ઘણા લોકો આ કહેતા હોય છે તો મને સમજાતું નથી એમ.
હા, પછી આ ગામડામાં છે સાહેબ, એવું ભલે પહેલેથી રહેતા હોય ને
હા, એટલે
એટલે હું એકબીજાને એમ પરિવાર હિસાબે એવી રીતે જ બોલતા હોય એમ.
એમ નહીં, પણ આ દલિતમાં જે દીકરીઓ હોય એ આમ બરાબર ન હોય એવું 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 હોય, કઈ રીતે હોય એમ?
હા, નહીં, દલિતની દીકરીઓ છે એ અમારા ગામ પ્રમાણે જોઈએ તો સોલિડ જ છે,
હે,
પણ એનું ખાવા પીવાનું પછી લોકો મૂકે નહીં ને એનું, તો અમારે એ નહીં નહીં, હા, અમે ન ખાઈએ એમ.
નોનવેજ ને એવું ખાતા હોય હે ને? હા, તો એની હારે તો નો જ કરાય ને. એમ નહીં તો આ પટેલ સમાજમાં ઘણા છોકરાઓ ખાય છે નોનવેજ, તો એનું કેમ થતું હોય છે?
હા, એ તો સમૂહમાં ખાતા હોય એનો તો ક્યાં સાહેબ પ્રશ્ન જ હોય.
એના એમને ખાય છે કે નથી ખાતા, તમને ખ્યાલ છે?
હા, ખાય, ઘણા છોકરાઓ ખાય.
તો એને પછી નાત બાત મેલવો જોઈએ કે ન મેલવો જોઈએ એમ?
હા, પણ એ બરાબર છે, પણ હવે એ એકબીજાને પોહાતું હોય ને ખાતા હોય ને સાહેબ, આજે તમારે હવે
તો એમ નહીં તો દલિતને પોહાતો હોય તો ખાતા હોય ને. તમે કહો કે પટેલને પોહાય તો તમે ખાઓ અને દલિતને પોહાય તો એ તમે એનો વિરોધ કરો, એમ બે થોડું હાલે કાંઈ.
હા એ એમની ના
બે તમને કેવું એમને તમને મારી વાત કેવી લાગે છે કે તમે આમાં એવું છે, કૃષ્ણા કરે તો લીલા, બીજા કરે તો શીનાવવું, એવું તો હાલે નહીં ને.
વિરોધ નથી કરતો. ના, ઓકે હે. ના ના ના, એ ના હાલે, એ સાચા છો તમે.
હે, દલિતો ખાય તો વિરોધ અને પટેલો બ્રાહ્મણો ખાય તો એનું કે હા.
પણ મારું કહેવાનું શું છે સાહેબ, આપણા ઘરમાં નથી ખાતા એટલે આપણે એ પાત્ર એમ નથી જોતું, એનું કારણ એ બંધાય કે આપણે આ નોનવેજ નથી ખાવું તો કોઈ એ પાત્રમાં આપણે વાંધો નથી.
હમ હમ
લ્યો ને, ટૂંકમાં આપણે નોનવેજ નથી ખાતા એટલે આપણે ઘરમાં નહીં બને એમ.
હે હા હા, એ તો બરાબર છે. એ કઈ એ તો તમે જે કહો છો.
હા,
હા હા હા, એમ નહીં, તમે છોકરાને ક્યારે પૂછ્યું આમ?
હું
હા, નોનવેજ ખાય છે કે નથી ખાતા?
એવું જ ક્યાં ક્યાં
હા હા હા. હે, કામમાં છો તો ફરી ફરી વાત કરીએ.
નહીં નહીં નહીં,
તો કોક ને વાતું કરતા જાવ સુનારો.
આ મારે અહીંયા છે ઘંટીનો ધંધો સાહેબ,
અચ્છા, ઘંટીનો ધંધો છે. હા
એટલે બેન દહીણું લેવા આવ્યા એટલે 2 મિનિટ એમ દહીણામાં વાત કર.
હા, એ તો એને જવાબ તો દેવા પડે, જવાબ દેવા પડે. હા, એમ નહીં, હું શું કહેતો હતો, તમારો દીકરો ક્યાં જાય છે કામે ક્યાં જાય?
હા, બીજો હોય રાજકોટ છે અટાણે.
હા, એને ક્યારે પૂછ્યું તમે ક્યારે ખાધું છે એમ?
હા, મેં અમારે પૂછ્યું છે ને, અમારે વાત અહીં ઘેરે આવે ને, ઘેરે હોય ને 15-20 દી.
કોઈ દીકરા રહ્યા ને એ ઘરે મા બાપને સાચી વાત કોઈ દી કરે નહીં.
હા હા, એ તો ના કરે સાહેબ, તો છતાં
ખ્યાલ આવી ગયો? એ તો તમે ખાનગીમાં જોવા જાવ ને તો ગમે એના નોનવેજની દુકાનમાં ઊભા રહે ને જમાટ કરી દેતા હોય છે.
હા
એટલે તમારા દીકરા માટે વાત નથી, આ તો જનરલ વાત કરું છું કે આ લોકો રહ્યા ને આ છુપી રીતે લગભગ મોટા ભાગના બ્રાહ્મણો છે, પટેલો છે, કે એ લોકો બધા ખાતા જ હોય છે ત્યારે.
તો હા, એ તો કોઈ સવાલ નહીં.
અને આમ જોયું તો ખાવું ખરાબ હોય તો આજે દુનિયાના મોટા ભાગના દેશોમાં નોનવેજ ખવાય છે, તો ત્યાં તો કાંઈ અપચે જેવું છે નહીં.
હા હા હા, ઓકે.
હાલો, તમારા દીકરાને જ્યારે અમેરિકાનો વિઝા મળે, તમારો દીકરો ના પાડશે કે ના હું નહીં જાઉં?
ના ના, તો ના પાડે ને.
તો ધોડીને વયો જાય ને, તો ત્યાં તો બધા નોનવેજ ખાય, તો ત્યાં શું કરશો?
ના, એવું છે એમ ને.
ત્યાં
એવું તો સાહેબ પછી અમે એક કેળો આ માણસ સાદા સીધા, એટલે
હે, એટલે વાત નહીં નહીં, વાત આ તમારી એકની વાત નથી, આ જનરલ વાત છે કે લોકો કઈ રીતે હું વિરોધ કરવો એ હજી નક્કી નથી કરી શક્યા.
અમે જો હા
કઈ જ્ઞાતિનો વિરોધ.
હા
આજે જે તમે દલિતોની વાત કરો ને, એ અત્યારે ભારતમાં અત્યારે 15 કરોડની વસ્તી છે, એટલે પાકિસ્તાન કરતા વધારે વસ્તી છે ભારતમાં.
હમ હમ
હવે એને તમે નિગ્લેક્ટ કરી રાખો કે એ નહીં, તો આપણા છોકરા પછી વાંઢા મરે તો એમાં દોષ કોનો ગણવો એમ રહે છે ને વાંઢા?
હમ હમ હા હા, દાદા દાદા અમારા સમાજમાં તો સૌથી દાદા અમારા સમાજમાં.
પટેલ સમાજમાં કેટલા વાંઢા છે? હા, પણ એ શું કામ છે? તમને છે ને જ્ઞાતિવાદથી તમને અલગ કરી દીધા છે કોકે. તમારી હારે ષડયંત્ર, આ બધા ષડયંત્ર કર્યું છે.
હા હા
જ્ઞાતિ ભારતમાં બનાવી અને આ દેશની પથારી ફેરવી છે.
હમ
અને એનું મોટું મોટું નુકસાન જો કોઈને થતું હોય તો અત્યારે છોકરાઓને થાય છે.
હમ
શું કામ? એના પરણવા માટે દીકરીઓ મળતી નથી. અને પછી ઘણા મા બાપ આદિવાસી કહીને ગમે ત્યાંથી બાયું લઈ આવે છે, અને એ બાયું તો એ બાયું માત્ર એ એટલે આદિવાસી કહે છે, પણ એ તો ગમે તે સમાજની હોય શકે કે આદિવાસી.
હા હા હા, એ તો પછી કે ગમે એ સમાજના હોય.
હા હા, પછી એ બાયું શું કરે છે ખબર છે? મેં તો ઘણાના ફોન, તમે વિડીયો જોજો મારા, બરાબર? ઘણા કે નહીં નહીં, એ બાયું આવે ને પછી તો નોનવેજ તો ખાય, પણ એના હાંજે હાંજે સાટો પાણી કરવા જોઈએ એમ.
હા, જોઈએ મેં તો હમ
એને દારૂ બારૂ હોય પાવો પડે એને હાંજે. હો, ઘણી કહેતા હોય, અને દારૂ ન પાય ને તો ઘણાના ઘર તૂટી હોય જાય.
હા હા, એ તો બરાબર છે.
હો, બાયું વહી જાય છે કે દારૂ પાવ તો રોકાય.
હા
એટલે આવું પણ છે એમ, બરાબર? પણ ત્યાં પછી હું છે હલવાઈને રહે, પછી કાં તો દારૂ પાય અને કાં એને 2-3 લાખ, હા હા, કાં પછી 2-3 લાખ ખર્ચ્યા હોય તો લઈને જાય.
હમ હા ને
તો ઘણી બધી બાયું છે ને વયું પણ જાય છે.
હમ
કેમ કે હાંજ પડે એટલે સાટો પાણી જોઈએ તો શું કરવાનું? આ બીજા બીજા રાજ્યોમાંથી આવે, બરાબર, મહારાષ્ટ્રથી આવે, મધ્યપ્રદેશથી આવે, તો એને, હા, એને તો એ જોયા વિના ન હાલે એમ.
હા હા, આવે ને આવે. અમારે નાઈટમાં જાજી બાયું છે.
હા, છે ને, ક્યાં ક્યાં જાજી બાયું છે?
નાગપુરની છે, અલગ અલગ વિસ્તારની જાજી બાયું ગામડામાં છે.
હા હા, છે ને.
અમારે કડવા, હા, કડવા પટેલમાં છે.
હા, તો હવે એનું શું થતું હોય છે? તમે જે હમણાં વાત કરી, તો એના કરતા ઉભા રહ્યો, એના કરતા તમે તમારા બાજુના ગામની હોય કે તમારા જિલ્લાની હોય, એ માની લો કે દલિતની દીકરી હોય તો શું ફેર પડી જાય?
પણ હમ કાંઈ ના પડે, પણ અમારે તો અમે સીધી પટેલ.
હા, પણ તમે બહારથી લઈ આવો. બીજું હવે તમને આ તો મેં ખાલી વાત કરી, બાકી દલિતની દીકરીઓના ઘણા મારા વિડીયો છે, એ તો ચોખ્ખી જ ના પાડે છે કે અમારે પટેલ સમાજમાં તો કરવું જ નથી, બરાબર?
હા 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 હમ
બ્રાહ્મણમાં કરવું જ નથી, વાણિયામાં કરવું, કોઈ સવર્ણ સમાજમાં કરવું નથી. શું કામ? એ લોકો પછી પાછળથી બહુ હળધૂત કરતા હોય છે.
હમ
એટલે એના કરતા એ કે એમાં શું કામ જવું જોઈએ?
હમ
એટલે એવી દીકરીઓ હોય જ છે, એવું કઈ નથી કાંઈ.
હા, હોય ને, અમારા વિરોધ તો હોય ને છોકરીઓને એવું કઈ.
બરાબર. હા, એટલે આ તો હું તો જનરલ વાત કરું છું. તમે વિરોધ કરો ને એટલે મારે વાત કરવી પડે, બાકી એ તો કોઈ આવવા તૈયાર નથી, તમે કહો તોય ન આવે.
હા, ના ના,
હા,
હું વિરોધ બીજો નથી કરતો સાહેબ.
ના, એ તો તમે તો સમાજનો વિરોધ કરતા હો કે સમાજ પછી તમને હું કહે ને એવું બધું કહે, પણ પછી
હા, આ ખાવા પીવાના હિસાબે એમ.
છોકરો પાત્રી એ ખાવા પીવાનું જ રહેવા દો. તમારો છોકરો ખાતો છે, પૂછી લેજો એને. માતાજી હમ ખાઈને પૂછશો ને એટલે એ કહે કે હા બાપુ એકવાર ખાઈ લીધું હતું એમ, એવું કહી દે.
હા, હવે હા, એ હોય
સમજ્યા? એને કંઈક સમજણ પૂછજો ને એટલે કે હા હારું થોડુંક એક થઈ ગયું હતું એકવાર. સમજ્યા?
હા
આ બધા ટેસ્ટ તો બધા કરી જ લે છોકરાઓ તો, સમજ્યા? એમ એમને પછી ફાવે તો આગળ વધે, નહીં તો ન ખાય.
હા, એ તો હવે તો પછી
પણ એકાદ વાર ટેસ્ટિંગ તો કરવાની ઈચ્છા બધાને થઈ જાય.
હમ
હવે આમાં હશે હું આ બધા ખાય છે તો, એટલે એ કાંઈ એ બહુ મોટો મુદ્દો, એ મોટો મુદ્દો છે નહીં, સમજ્યા?
હા, તો આપણે હા હા
નોનવેજ એટલો બધો મોટો મુદ્દો નથી. તો તો દુનિયાના બધા દેશો ખાય છે, તો તો ત્યાં બધા ન બધા રાક્ષસ થઈ ગયા હોય એમ.
હા, એ તો
હે, એ તો બધા.
હા, પણ એ તો ખાવાવાળા તો હું એમ જ કહું ને, અમારા પટેલના ખાય છે એવું કંઈ નથી.
હા હા,
એટલે જ આપણે ખાઈને પીએ ને આ પછી જેમ તેમ ઘરમાં વર્તન કરે ને એટલે આપણે પીએ છે એ.
હમ એને ખાઈ એમને ખાઈ એ થોડાક ગેરવર્તન કરે તો આ બધા ફોરેનના માણસો ખાઈ લે. હે, હા
આ પીએ છે. અમારા અહીં ગામડાની વાત કરું સાહેબ, અમારા જ ગામની વાત કરું હું તમને.
હા,
અમારે જે આ તમે કહો ને સાટો લઈ આવી ગયા, એ સાટા લઈ લઈને આ ગેર ભાષણને બોલતા હોય.
સાટો પણ લઈ લેતા હોય. સાચી વાત છે, સાચી વાત.
હા, પછી બોલતા હોય ને એ ધૂળમાં આરોટતા હોય ને, એટલે આપણે સીધા માણસ, અમે કોઈ દી એ લપમાં પડ્યા નથી.
સાચી વાત, સાચી વાત.
એની હિસાબે સાહેબ અમે તો બોલીએ. હવે આપણે કોઈ એવા નોકરિયાત માણસ કે ભણેલા, હું તો ભણેલાય નથી,
હમ
ચાર ચોપડી ભણ્યો અને પછી તો બાપા બીમાર હતા તો ઉઠી ગયા હતા.
કાંઈ વાંધો નહીં. હાલો ને હવે તમે એક કામ કરો,
હમ
મોકલો, હાલો ફોટો મોકલો, કાંઈ વાંધો નહીં. બરાબર ને?
છોકરાનો ફોટો.
છોકરાનો ફોટો મોકલો, આપણે મેલી દઈએ, બરાબર ને?
હા હા હા, એટલે આવું છે.
ભલે ભલે,
આ ભલે ફોટો મોકલ્યો.
કાંઈ વાંધો નહીં હો.
આ જ નંબરમાં નાખો ને ફોટો.
હા, નંબરમાં નાખો છો, મેં મોકલો છે મેસેજ, બરાબર ને?
હા,
ક્યારે મોકલશો?
બપોરે ફોટો આખો મગવીને મોકલું.
ભલે, કાંઈ વાંધો નહીં હો. ભલે ભલે,
હા, એ અટાણે તો રસોડામાં હોય એટલે બપોરે 2 વાગ્યા પછી આખો ફોટો મોકલું.
એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
હા હા, ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.